શુભમ, હું ભવ્ય શાહ કોસ્મો ટીવીમાં આપનું સ્વાગત કરું છું. વાત કરીશું 25 જુલાઈ 2025 શુક્રવારના દિવસના રાશિ બેઝડ ડેલી પ્રિડિક્શનની. ફ્રેન્ડ્સ, આપણે જે વાત કરીશું એ ચંદ્ર રાશિ બેઝડ જનરલાઇઝ પ્રિડિક્શન છે, એટલે કે તમારા જન્મ સમયે ચંદ્ર જે રાશિમાં હતો એના આધારે આજનો દિવસ એના અલગ અલગ એરિયાઝમાં કેટલો ફેવરેબલ અને અનફેવરેબલ છે એ તમને બતાવે છે. આનાથી એક બ્રોડ આઈડિયા તો તમને મળે જ છે, પરંતુ સાથે સાથે તમને તમારી લાઈફનો કોઈ એક સ્પેસિફિક ક્વેશ્ચન વિશે ડિટેલમાં માર્ગદર્શન જોઈતું હોય તો એ પણ તમે કોસ્મો ટીવી પર ફ્રીમાં મેળવી શકો છો. એના માટે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને એક લિંક મળશે, એના ઉપર ક્લિક કરીને તમે ફોર્મ ફિલઅપ કરીને સબમિટ કરશો તો આવનારા એપિસોડમાં એક્સપર્ટ તમને એનું ફ્રી માર્ગદર્શન પણ આપશે. વાત કરીશું 25 જુલાઈ 2025 શુક્રવારના દિવસના ઉદિત પંચાંગની. તિથિ છે શ્રાવણ સુદ એકમ, નક્ષત્ર છે પુષ્ય, કરણ છે કિસ્તુઘ્ન અને યોગ છે વજ્ર. હવે આપણે જઈશું પ્રિડિક્ટિવ પાર્ટ ઉપર. સૌથી પહેલાં વાત કરીશું મેષ રાશિની વ્યક્તિઓ માટે. મિત્રો, તમારા માટે આજનો દિવસ થોડો અનફેવરેબલ જણાઈ રહ્યો છે, એટલે એમાં ટેન્શન લેવાની કે ડરવાની બિલકુલ જરૂર નથી, પરંતુ થોડું સાવચેતીપૂર્વક કેરફુલ રહીને દિવસ સ્પેન્ડ કરવાનો છે અને રિસ્કી બિહેવિયરને અવોઇડ કરવાનું છે. કેરિયર અને ફાઇનાન્સમાં 30% અને 20% વાઇબ્સ મળી રહ્યા છે, જે બહુ અનફેવરેબલ તરફ છે. એટલે તમારા કાર્યક્ષેત્રમાં કામની જગ્યા ઉપર તમને થોડી અડચણો આવે, મજા ના આવે કામ કરવાની, અવરોધો આવે, ડિફિકલ્ટ કાર્ય કરવાનું હોય તો એમાં ચેલેન્જીસ આવે એવું બની શકે છે. એટલે બની શકે તો ઇમ્પોર્ટન્ટ કાર્ય આજે અવોઇડ કરવું જોઈએ. સાથે સાથે ફાઇનાન્સના પણ 20% છે, એટલે કાર્ય તમે જે કરો એનું ફળ પણ તમને આઉટકમ પણ જોઈએ એવું ના મળે એવું બની શકે છે. હેલ્થમાં પણ ખાસ કેરફુલ રહેવાનું છે, કારણ કે 20% વાઇબ્સ છે. ખાવા પીવામાં, લાઇફસ્ટાઈલમાં ખાસ કેરફુલ રહેવાનું છે. સોશિયલ અને લવ રિલેશન્સમાં 30 અને 40% વાઇબ છે, એટલે તમારા સામાજિક વર્તુળમાં અને તમારા નિયર એન્ડ ડિયર વન્સ બધા સાથે તમારે એકદમ કેરફુલી રહેવાનું છે. કોઈ ડિસ્પ્યુટ ના થાય, મિસઅન્ડરસ્ટેન્ડિંગ ના થાય એનું ધ્યાન રાખવાનું છે. વાત કરીશું વૃષભ રાશિની વ્યક્તિઓ માટે. ફ્રેન્ડ્સ, તમારા માટે એક્સ્ટ્રાઓર્ડિનરી દિવસ જણાઈ રહ્યો છે. ખાસ કરીને કરિયર અને ફાઇનાન્સમાં 100% અને 90% વાઇબ્સ મળી રહ્યા છે, જે ખૂબ જ સારા છે, બહુ રેરલી હોય છે. એટલે તમે જે કાર્ય કરો છો, કોઈ પણ તમે ફિલ્ડ સાથે જોડાયેલા છો, તો આજે કાર્ય કરવાની તમને ખૂબ જ મજા આવશે. ખૂબ જ સારી એનર્જી સાથે, સારી ફીલ સાથે તમે કાર્ય કરી શકશો અને સાથે સાથે એનું આઉટકમ પણ બહુ સારું મળશે. કોઈ પણ ડિફિકલ્ટ ચેલેન્જિંગ કામ હોય એ આજે કરી લેવાનો દિવસ છે. હેલ્થ માટે પણ 70% વાઇબ્સ છે, જે ખૂબ સારા છે. સોશિયલ અને લવ રિલેશન માટે 80 અને 90% વાઇબ્સ છે, એ પણ બહુ સારા કહી શકાય. એટલે તમારા સામાજિક વર્તુળમાં તમારા કલીગ સાથે, તમારા near and dear ones, family members બધા સાથે તમારો સંબંધ આજે સુમેળભર્યો રહેશે. એમની સાથે તમારી વાઇબ્સ, કેમિસ્ટ્રી બહુ સારી રહેશે. કોઈ જૂનો ડિસ્પ્યુટ ચાલતો હોય તો આજે સોલ્વ કરી લેવાનો દિવસ છે. તમે એમની સાથે ક્વોલિટી ટાઈમ પણ સ્પેન્ડ કરી શકો છો.
ફ્રેન્ડ્સ, તમારા માટે આજનો દિવસ ખૂબ સારો જણાઈ રહ્યો છે. તમારે એનો મેક્સિમમ યુઝ કરી લેવો જોઈએ. ખાસ કરીને સોશિયલ રિલેશન્સ માટે 100% વાઇબ્સ છે, એટલે તમારા સામાજિક વર્તુળમાં જે લોકો છે, તમારા કલીગ્સ છે, એમની સાથે તમારો દિવસ એકદમ સુમેળભર્યો, સારી કેમિસ્ટ્રી સાથેનો જઈ શકે છે. તમને એ લોકો સપોર્ટિવ રોલમાં જોવા મળી શકે છે. તમે તમારી વાત એમને બહુ સારી રીતે સમજાવી શકશો. કોઈ જૂના ડિસ્પ્યુટ ચાલતા હોય તો પણ સોલ્વ કરવા માટે ખૂબ સારો દિવસ છે. કેરિયર અને ફાઇનાન્સમાં 70 અને 80% વાઇબ્સ છે, એટલે કામ કરવા માટે પણ ખૂબ જ સારી ઉર્જા, ખૂબ જ પોઝિટિવ એનર્જી સાથે તમે કાર્ય કરી શકશો. કોઈ ડિફિકલ્ટ કાર્ય પેન્ડિંગ પડ્યું છે તો એને આજે કરી લેવાનો દિવસ છે. હેલ્થ માટે પણ 60% વાઇબ્સ છે, જે ખૂબ સારા છે. તમે સારી રીતે પ્રફુલ્લિતતાથી દિવસ પસાર કરશો. લવ રિલેશન્સ માટે 60% વાઇબ્સ છે, એટલે તમારા જેમની સાથે આત્મીયતાના સંબંધો છે, તમારા ક્લોઝ ફેમિલી મેમ્બર્સ હોય, લાઈફ પાર્ટનર હોય, એ બધા સાથે પણ એક સારો દિવસ તમે પસાર કરી શકો છો. ફ્રેન્ડ્સ, તમારા માટે સોશિયલ અને લવ રિલેશન્સ એમાં 90% વાઇબ્સ મળી રહ્યા છે, જે ખૂબ જ સારા કહી શકાય. એટલે તમારા સામાજિક વર્તુળમાં જે લોકો છે, કલીગ છે, તમારા જે નિયર એન્ડ ડિયર વન્સ કહી શકાય, આત્મીયતા સાથે તમે જેની સાથે જોડાયેલો છો, એ બધા સાથે ખૂબ જ સારા રિલેશન રહેશે તમારા. તમે એમની સાથે ખૂબ જ સારો ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરી શકો છો. તમારી વાતને એ લોકો બહુ સારી રીતે સમજી શકશે. કોઈ જૂના ડિસ્પ્યુટ સોલ્વ કરવા માટે પણ બહુ સારો દિવસ છે. કેરિયર માટે 70% વાઇબ્સ છે, જે ખૂબ સારા છે. કાર્યક્ષેત્રમાં તમે સારી ઉર્જા સાથે કામ કરી શકશો. ડિફિકલ્ટ કાર્ય પણ તમે આજે સારી રીતે કરી શકો છો. ફાઇનાન્સ માટે 60% વાઇબ્સ છે, એટલે તમે જે કાર્ય કરશો એનું આઉટકમ પણ તમને એવરેજ કરતાં સારું મળી શકે છે. હેલ્થ માટે પણ 60% વાઇબ્સ છે, એટલે તમારી હેલ્થ પણ એક સારા લેવલે રહેશે આજે. મિત્રો, તમારા માટે દિવસ આજે અનફેવરેબલ જણાઈ રહ્યો છે. એનો મતલબ તમારે ટેન્શન લેવા માટે નથી કે ડરવાની બિલકુલ જરૂર નથી, પરંતુ એક કેરફુલ અપ્રોચ સાથે શાંતિથી દિવસ પસાર કરવાનો છે અને કોઈ રિસ્કી બિહેવિયરને ખાસ કરીને અવોઇડ કરવાનું છે. હેલ્થ માટે ખાસ કરીને 10% વાઇબ્સ છે, એટલે તમારે હેલ્થમાં ખાસ કેરફુલ રહેવાનું છે. જૂની બીમારી ચાલી રહેલી હોય તો એ આજે બગડે નહીં, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. કેરિયર અને ફાઇનાન્સમાં 30 અને 10% વાઇબ્સ છે, એ પણ બહુ અનફેવરેબલ તરફ છે. એટલે બની શકે તો તમારે કોઈ ઇમ્પોર્ટન્ટ કાર્ય આજે અવોઇડ કરવું જોઈએ અને બની શકે તો એને પોસ્ટપોન કરીને સારી રીતે પછી સારા દિવસમાં કરવું જોઈએ. સોશિયલ અને લવ રિલેશન્સમાં 30% વાઇબ્સ છે, એટલે તમારા જેટલા પણ સંબંધો છે, એ તમારા સામાજિક સંબંધો હોય કે તમારા નિયર એન્ડ ડિયર વન્સ સાથેના સંબંધો હોય, એમાં પણ વાઇબ્સ અનફેવરેબલ છે. એટલે તમારે મિસઅન્ડરસ્ટેન્ડિંગ ના થાય, ડિસ્પ્યુટ્સ ના થાય, એના માટે ખાસ કેરફુલ રહેવાનું છે અને શાંતિથી દિવસ પસાર કરવાનો છે. વાત કરીશું કન્યા રાશિની વ્યક્તિઓ માટે. ફ્રેન્ડ્સ, તમારા માટે આજે કોસ્મો વાઇબ્સની દ્રષ્ટિએ એક એક્સ્ટ્રા ઓર્ડિનરી દિવસ છે. કેરિયર અને ફાઇનાન્સમાં 100% વાઇબ્સ છે, જે બહુ જ સારા કહેવાય, બહુ જ બહુ જ સારા છે. તમારા કાર્યક્ષેત્રમાં તમે એક અલગ લેવલની ઉર્જાથી કાર્ય કરી શકશો અને સાથે સાથે તમે જે કામ કરશો એનું આઉટકમ પણ બહુ સારું લઈ શકશો. એટલે કોઈ ડિફિકલ્ટ કાર્ય હોય, ઇમ્પોર્ટન્ટ કાર્ય હોય, બધાને આજે કરી લેવાનો સમય છે. હેલ્થ માટે 80% વાઇબ્સ છે, એટલે તમારો દિવસ પ્રફુલ્લિતતાથી પસાર થઈ શકે છે. સોશિયલ અને લવ રિલેશન્સ માટે 90% વાઇબ્સ છે, એ પણ ખૂબ સારા છે. એટલે તમારા જેટલા પણ રિલેશન્સ છે, સામાજિક કે પછી તમારા ફેમિલી મેમ્બર સાથેના કે નિયર એન્ડ ડિયર વન્સ સાથેના, એ પણ ખૂબ જ સુમેળભર્યા રહેશે. તમારી વાઇબ્સ એમની સાથે બહુ સારી રીતે મેચ થશે અને તમે એમની સાથે કોઈ જૂના ડિસ્પ્યુટ ચાલી રહેલા હોય તો પણ સોલ્વ કરી લેવા માટે ખૂબ સારો દિવસ છે. તમારા માટે દિવસ આજે એવરેજ કરતાં સારો જણાઈ રહ્યો છે. ખાસ કરીને સોશિયલ અને લવ રિલેશન્સ માટે 70% વાઇબ્સ છે, જે ખૂબ સારા કહી શકાય. એટલે તમારા રિલેશન્સ સામાજિક વર્તુળમાં તમારા કલીગ સાથેના અને ફેમિલી મેમ્બર્સ કે નિયર એન્ડ ડિયર વન્સ બધા સાથે ખૂબ સારા રહેશે, કેમિસ્ટ્રી બહુ સારી રહેશે. કેરિયર અને ફાઇનાન્સમાં 60% વાઇબ્સ છે, એટલે તમારા કાર્યક્ષેત્રમાં પણ તમને એવરેજ કરતાં સારી એક વાઇબ્સ મળી રહી છે. તમે કોઈ ડિફિકલ્ટ કાર્યને પણ આજે સારી રીતે કરી શકશો, પ્લસ તમને એનું રિઝલ્ટ પણ સારું મળશે. હેલ્થ માટે પણ 70% વાઇબ્સ છે, એટલે એ ખૂબ સારું છે. એટલે પ્રફુલ્લિતતા સાથે તમારો દિવસ પસાર થઈ શકે છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો તમારા માટે દિવસ આજે ઘણો સારો કહી શકાય. ખાસ કરીને હાઇલાઇટમાં છે સોશિયલ અને લવ રિલેશન્સ, જેમાં 80 અને 90% વાઇબ્સ મળી રહ્યા છે. એટલે તમારા સોશિયલ રિલેશન્સ અને તમારા નિયર એન્ડ ડિયર વન્સ સાથેના રિલેશન્સ બધા ખૂબ સારા રહેશે, સુમેળભર્યા રહેશે, સારી કેમિસ્ટ્રી સાથે દિવસ પસાર થઈ શકે છે. કેરિયર અને ફાઇનાન્સમાં પણ 60 અને 70% વાઇબ્સ છે, એટલે તમે કાર્યક્ષેત્રમાં એક સારી ઉર્જા સાથે, સારી ફીલ સાથે કામ કરી શકશો અને ડિફિકલ્ટ કાર્યને પણ તમે આજે સારી રીતે કરી શકો છો. પ્લસ એનું રિઝલ્ટ પણ તમને સારું મળશે. હેલ્થ માટે પણ કોસ્મો વાઇબ્સ સારા છે. મિત્રો, તમારા માટે આજે દિવસ અનફેવરેબલ જણાઈ રહ્યો છે, એટલે તમારે થોડું કેરફુલ રહીને સાવચેતીપૂર્વક શાંતિથી દિવસ પસાર કરવાનો છે અને રિસ્કી બિહેવિયરને અવોઇડ કરવાનું છે. ખાસ કરીને હેલ્થમાં 20% વાઇબ્સ છે, એટલે જૂની બીમારી ચાલી રહેલી હોય તો આજે એને ખાસ ધ્યાન રાખવાનું છે અને કોઈ નવી સિમ્ટમ્સ દેખાય કે નવી તકલીફ દેખાય તો ખાસ મેડિકલ એડવાઇસ લેવાની છે. કેરિયર અને ફાઇનાન્સમાં 30 અને 40% વાઇબ્સ છે, એ પણ થોડા અનફેવરેબલ તરફ છે. એટલે કે તમારા કામની જગ્યાએ કાર્યક્ષેત્રમાં થોડી તમને અવરોધો જણાય, જોઈએ એવી મજા ના આવે કામ કરવાની, ડિફિકલ્ટ કાર્ય હોય તો એમાં ચેલેન્જીસ આવે એવું બની શકે છે. એટલે બની શકે તો કોઈ ઇમ્પોર્ટન્ટ કાર્ય હોય બહુ જ તો એને બીજા દિવસ માટે પોસ્ટપોન કરવું જોઈએ. લવ માટે 30% વાઇબ્સ છે અને સોશિયલ રિલેશન્સ માટે 40% વાઇબ્સ છે, એ પણ અનફેવરેબલ તરફ છે. એટલે તમારે રિલેશનશીપમાં ખાસ ધ્યાન રાખવાનું છે. તમારા જેટલા પણ સંબંધો છે એમાં ખાસ કેરફુલ રહેવાનું છે. મિસઅન્ડરસ્ટેન્ડિંગ ના થાય, તકરાર ના થાય, જરૂર વગરની ડિસ્પ્યુટ્સ ના થાય, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. મિત્રો, તમારા માટે ઓવરઓલ બહુ સારો દિવસ છે.
અમુક પેરામીટરને છોડી દઈએ તો દિવસ બહુ ફેવરેબલ જણાઈ રહ્યો છે. ખાસ કરીને સોશિયલ અને લવ રિલેશન્સમાં 90 અને 100% વાઇબ્સ મળી રહ્યા છે. એટલે તમારા નિયર એન્ડ ડિયર વન્સ, જેમની સાથે તમારા આત્મીયતાના સંબંધો છે, પ્લસ તમારા સોશિયલ સર્કલમાં જે લોકો છે, તમારા કલીગ્સ છે, બધા સાથે તમારો એક બહુ સુમેળભર્યો સારી કેમિસ્ટ્રી સાથેનો દિવસ પસાર થશે. તમારી વાતને એ લોકો બહુ સારી રીતે સમજી શકશે, એ લોકો તમને સપોર્ટિવ રોલમાં જોવા મળી શકે છે. જૂના ડિસ્પ્યુટ ચાલતા હોય સંબંધોમાં તો એને સોલ્વ કરવા માટે બહુ સારો દિવસ છે. કેરિયર અને ફાઇનાન્સમાં 70% અને 40% વાઇબ્સ છે. એટલે કાર્યક્ષેત્રમાં તમે કામ તો બહુ સારી ઉર્જા સાથે કરી શકશો, ડિફિકલ્ટ કાર્યને પણ તમે સારી રીતે કરી શકશો, પરંતુ બની શકે કે તમે જે કાર્ય કરો એનું આઉટકમ તમને જોઈએ એવું આજે ના મળે. બની શકે કે બીજા દિવસે તમને મળી શકે છે, પણ આજે કદાચ ના મળે એવું બની શકે છે. હેલ્થ માટે 50% વાઇબ્સ છે, જે એવરેજ છે, એટલે એવરેજ લેવલે તમારી હેલ્થ બનેલી રહી શકે છે. મિત્રો, તમારા માટે કેરિયર અને ફાઇનાન્સમાં 90 અને 100% વાઇબ્સ મળી રહ્યા છે, જે એક્સ્ટ્રા ઓર્ડિનરી છે. તમારો આજનો દિવસ તમારા કામ ઉપર ફોકસ કરવાનો દિવસ છે. કોઈ ડિફિકલ્ટ કાર્ય તમે જે ઘણા ટાઈમથી પેન્ડિંગ રાખ્યું છે, ક્યાં તો પાઇપલાઇનમાં છે, એને આજે બહુ સારી ઉર્જા સાથે, સારી ફીલ સાથે તમે બહુ સરસ રીતે કરી શકશો. પ્લસ તમને એનું આઉટકમ પણ બહુ સારું મળશે. એટલે આજે કોઈ મહત્ત્વનું કાર્ય કરી લેવાનો દિવસ છે. હેલ્થ માટે 60% વાઇબ્સ છે, જે એવરેજ કરતાં સારા છે. સોશિયલ અને લવ રિલેશન્સમાં 50% વાઇબ્સ છે, એ પણ એવરેજ છે. એટલે તમારા સંબંધોમાં એક એવરેજ લેવલની ઉર્જાથી, કેમિસ્ટ્રીથી તમારો સંબંધો રહેશે. મિત્રો, તમારા માટે દિવસ બહુ સારો છે. ખાસ કરીને લવ રિલેશન્સમાં 100% વાઇબ્સ છે. લવ રિલેશન્સ આપણે એને કહીએ છીએ કે જેમની સાથે તમારા આત્મીયતાના સંબંધો છે, તમારા close family members, life partner, boyfriend, girlfriend, close friend, જેટલા પણ નજીકના વ્યક્તિઓ છે તમારાથી બહુ જ, એ બધા આપણે લવ રિલેશન્સમાં ગણીએ છીએ. એમની સાથેનો દિવસ આજે તમારો એક્સ્ટ્રા ઓર્ડિનરી રહી શકે છે. તમારી વાઇબ્સને એ લોકો બહુ સારી રીતે સમજી શકશે, કેચ કરી શકશે. એ લોકો તમને સપોર્ટિવ રોલમાં જોવા મળી શકે છે અને જૂના ડિસ્પ્યુટ ચાલતા હોય તો એને સોલ્વ કરવા માટે આજે બેસ્ટ દિવસ છે. હેલ્થ માટે 70% વાઇબ્સ છે, એટલે હેલ્થ માટે પણ બહુ સારો દિવસ છે. કેરિયર અને ફાઇનાન્સમાં 80% અને 70% વાઇબ્સ છે, એટલે કામ કરવા માટે ખૂબ સારી ઉર્જા રહેશે અને પ્લસ તમને એનું આઉટકમ પણ બહુ સારું મળશે. સોશિયલ રિલેશન્સમાં પણ 70% વાઇબ્સ છે, એટલે તમારા સામાજિક વર્તુળમાં જે લોકો છે એમની સાથે પણ તમારા સંબંધો એક સુમેળભર્યા રહેશે. સો ફ્રેન્ડ્સ, આ હતી ચંદ્ર રાશિ બેસ્ડ જનરલાઇઝ પ્રિડિક્શનની વાત. તમને પર્સનલાઇઝડ કન્સલ્ટેશન કરવું હોય આપણા એક્સપિરિયન્સ્ડ કન્સલ્ટન્ટ સાથે, તો તમે cosmoguru.com પર લોગિન કરીને અપોઇન્ટમેન્ટ બુક કરી શકો છો. શુભમ.